દક્ષિણ ગુજરાતમાં ડાંગર એ મુખ્ય પાક છે. ડાંગરની ખેતીમાં સૌથી વધુ પાણીની જરૂર પડતી હોય છે, પરંતુ હાલ દક્ષિણનો આ મુખ્ય પાક સુકાઈ રહ્યો છે. વરસાદ ખેંચાતા અને તંત્ર તરફથી પૂરતું સિંચાઈનું પાણી ન મળતા અન્નદાતા પર આફત આવી ગઈ છે. જુઓ સુકાઈ રહેલા ડાંગરના પાકનો આ ખાસ અહેવાલ.
સુકાઈ રહ્યો છે ડાંગરનો પાક. વરસાદ ખેંચાતા ખેડૂતો લાચાર. પાણી ન મળતા તંત્ર સામે રોષ. ડાંગરનો પાક નાશ પામે તેવી ભીતિ. કુદરત પણ એવી કળા ઘણીવાર કરે છે જેની કલ્પના પણ ન કરી શકાય. જે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા સાંબેલાધાર વરસ્યા હતા તે જ દક્ષિણ ગુજરાત હાલ પાણીના ટીપા માટે તરસી રહ્યું છે. આજથી થોડા સમય પહેલા દક્ષિણના તમામ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ હતી, ત્યાં હાલ બધું કોરું ધાકોર છે. પાણી વગર અન્નદાતા પરેશાન છે. પોતાનો મહામૂલો ડાંગરનો પાક સુકાઈ જાય તેવી તેઓ ભીતિ સેવી રહ્યા છે. વાત નવસારી જિલ્લાની કરીએ તો પચાસ હજાર હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થયું છે, પરંતુ હાલ વરસાદ ખેંચાયો છે, જેના કારણે ડાંગરનો પાક સુકાવા લાગ્યો છે. તંત્ર તરફથી પણ સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં આપવામાં આવી રહ્યું નથી.
ડાંગરની ખેતી કરી રહ્યા છે એ લોકોના એમના માટે છે ઘણી બધી, ખાસ કરીને સિંચાઈ વિભાગ તરફથી સમસ્યા છે. છેલ્લા નેવુંથી પંચાણું દિવસમાં સિંચાઈ વિભાગે માત્ર દસ દિવસનું પાણી આપેલું છે અને એના કારણે ડાંગરની ખેતી નિષ્ફળ જાય એવી સ્થિતિમાં છે આજે. ખાસ કરીને અત્યારે નિંદામણનો સમય છે, ડાંગરની ખેતીને ખાતર આપવાનો સમય છે, એની સાથે સાથે જીવ પડવાની એકદમ તૈયારીમાં છે. એ સમયે જો પાણી ન મળે તો ઘણી બધી સમસ્યાઓ સર્જાય.
ડાંગર પાકને જેમ તેમ કરીને પકવવા કે પોતાની જે ગુજરાન ચલાવવા માટેના પ્રયત્ન કર્યા, પરંતુ હાલ છેલ્લા કેટલાક દિવસથી જે વરસાદે વિરામ લીધો અને બીજી તરફ નહેરમાં બી પાણીની આવક નથી અને એવા સંજોગોમાં જે પાછળથી બીજી વારની રોપણી કરી અને મસ્ત મોટા ખર્ચા કર્યા એ ખેડૂતોને અત્યારે મોટો ચિંતાનો વિષય છે. ખાતર આપવાનું છે અને જે તાજું રોપેલું છે એ કુમળા છોડ એટલે એ નષ્ટ પામે એવી શક્યતા છે. આવા સંજોગોની અંદર નહેર વિભાગ એટલે કે સિંચાઈ દ્વારા પાણી મળે તો આ જે બીજી વારનો ખર્ચો છે એ ખેડૂતોને માથે ન પડે.
ખેડૂતો પર આવેલી આફતથી જ્યારે અમે સિંચાઈ વિભાગને માહિતગાર કર્યું તો તે ત્વરિત એક્શનમાં આવી ગયું. સિંચાઈ વિભાગે વહેલી તકે સિંચાઈ માટેનું પાણી છોડવાની તૈયારી બતાવી છે. જો પાણી છોડાય તો ડાંગરની ખેતીને મોટું જીવનદાન મળે તેવી સંભાવના છે.
મારી પર પણ ઘણા ખેડૂતોના આ બાબતે કોલ આવ્યા હતા, જે અંતર્ગત બે દિવસ અગાઉ જ અમે વડી કચેરીમાં આ બાબતે સંદેશારૂપી અહેવાલ મોકલ્યો હતો અને વડી કચેરીથી પણ સંપૂર્ણ સહયોગ અમને મળી ગયો છે. ગઈકાલે ગેટ પણ ઓપન કરી દીધા છે અને ખેડૂતોને ટૂંક સમયમાં પાણી મળવાની પૂરેપૂરી સંભાવના છે, જેથી ડાંગરના એ લોકોના જે પણ પાક છે તે સફળતાપૂર્વક દર વર્ષે આપણે જે રીતે એમને પાણી આપીએ છીએ તે રીતે સફળતાપૂર્વક એમને આપી શકીશું.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા જોરદાર મહેરબાન થયા હતા. વાત નવસારી જિલ્લાની કરીએ તો અહીં સિઝનનો સિત્તેરથી એંશી ટકા વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લાનો ઉકાઈ ડેમ પણ ભરાઈ ગયો છે, પરંતુ ખેડૂતોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે ભરાયેલા ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે ક્યારે ખેડૂતોને પાણી મળી રહે તે જોવું રહ્યું. Bureau report, Zee media.